જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આજ બપોર જ્યાં થઈ ગયા વ્લોગ બનાવવાનો. ને અત્યારે જો બે બધું નીચે નાખી દીધો છે, નીણ નાખી, પાકડા નાના નાખી દીધી, એટલે બધાની રીતે ખાઈ લઈએ. આ હેનું છૂટી નાખે ને વધારે ખાય ખીલામાં, પછી એકબીજાને ખીલામાં જટવા જાય ને તો હાકરું તોડી નાખે. આને બધી નાની નાખી દીધી, ગાયની ખીલામાં નાખી દીધી. ને અહીંયા આટલી પડી છે નિરણ, છતાંય જો હું ખાવા બે પહોંચી ગઈ, બે ત્રણ એની રીતે ખાવા અહીંયા ગઈ છે. આને મારે, આને મારે, ને ઓલીને ચાંદરીને મારે, ત્રણ. આ પાડેડા નાખી દીધી બધાને. અત્યારે જો ખાઈ લઈએ ઘડીક વાર, 3 વાગે બાંધી નાખવાની. આપણે ગોરીને મંગુની બેન ભેગી નાખી. જે બધા ભૂકો નાખી દીધો, ખાય છે. અહીંયા ભૂકો ખાય, પગી પાવડા એક માથે તોડી નાખે છે. હટ હટ. બાકીને બધી ભૂકો ખાઈ છે. આને એક નિરણ નાખી. બધા ભૂકો ખાય અત્યારે. પાકડાનો દાંડ નાખવાની છે બારે, એ ચર છે. પાડેડાને ભૂકો નાખી દીધો. અત્યારે જો આપણે દાંડર નાખી દીધી, બે ભારી નાખી. હવે પાકડાને છોડવાનું, ગાંગા છૂટી જાય, ચરવા માંડે. ખાતર લેવાનું હોય તો કહેજો, વેચવાનું જ છે. બધી બાંધી દીધી. આને છોડી નાખીને કાંઈ આ હવે કરવા માંડી વાડામાં, કેમ કે દાંડર નાખીને એટલે બધા છૂટી ગયા. હવે ખાય રાધા. હવે પાણી આખું બધી તૂટી પડશે, કેમ કે બે ત્રણ મીઠું પાણી નથી આવતું, એટલે મોરું આવતું હતું. એકમાં જ મંડાણે બધી ધીરે ધીરે પીએ, બધાને વારો આવી જાય હમણાં. અત્યારે મોટર ચાલુ કરી આવ્યા હતા, હવે ખાલી છે. આ ભૈરી એક એટલી વારમાં કેટલી પટ્ટી અડધી ખાલી કરી નાખી. કેટલી મોટર ભેગી મંડાણી છે તો આ 5 મોટર છે ભેગી. બે પીન વહી ગઈ ઓલી બાજુ. આ બધાને ચેકિંગ અત્યારે ચાલુ છે આ બાજુ. આ અડધી આમની ભાગી ગઈ પાણી પી પી, બાકીનું પાણી પીને હવે જાહે દાંડરમાં આકલી. હા, આપણી બટકી. હા, બધા જો પાણી પીને ભાગી નીકળ્યું. આમને ખીલામાં ભૂકો નાખે ને એટલે આ જો છાણમાં બધું ભેગું કરી નાખે, ખાઈ ના શકે ને પાકડાય ખાઈ ના શકે, પછી ચાટી ના શકે. હવે જો ઓલી બધી મંડાઈ ગઈ છે ખાવામાં, બીજી ઘરે ઊભી હતી. અત્યારે જો બધી આવી ગઈ, અડધી આવી, અડધી રખડે ઘરે. પાકડા અડધા જ આવ્યા છે. ધીરે ધીરે બધી હમણાં આવવા મળશે અહીંયા જ. એક તો આમાં ખંજવાળ કરવા વહી ગઈ, એ હક હક થઈ ગયું બધાને. આ બધી ને માન મૂક્યું છે ખાવા વાળી હોય ને, અડધી ભાવતું નથી એને. થોડી થોડી બગડેલી છે ને એ બધી મિક્સ કરી નાખી દે ને તો ખાવું હોય ને તો ખાય ને, બાકી પડ્યું રહે. તે પછી ને કાંઈ નહીં હોય ને તો દાબવા મળશે બધું. છાણવાળા રાડે નહીં મૂકે, બધું ખાઈ જાય એવી છે આ. બાકી આપણે હવે આ ખડેલી કાંઈ ખબર નથી પડતી એટલે હું થયું કે નથી થઈ, રામ ભરોસે છે. અત્યારે આપણી ગાભણી ભેહું છે, એમાંથી આપણે લગભગ ગાભણી છે 4-5ને મૂકીને લગભગ ગાભણી નથી. એક આ ગાભણી આ ખડેલી પણ ફરી ગઈ છે, તનક 4 મહિના જેવું થયું. આપણે નથી થઈ ને એ બેમાં એક આ છે જાફરી, હજી ક્યાં ગઈ એક હજી એક આ જાફરી છે ને બીજી ક્યાં અહીંયા છે ને ઓલી ભાઈ ઘરે ઊભા, એ દેખાડું તમને. બધી ટોટલ ગાભણી કેટલું એ કહી દઉં હમણાં. આ પણ ગાભણી છે, ઓલી ઊભી એ પણ કાલે ફરી ગઈ.
એક ઈ આ ને હજી બે બીજું છે. એક આવેડે ઊભી ઓલી બાજુ, એ પાણી પી. એક ઈ હો, એક આ, એક બે, ત્રણ નથી ફરી, બાકી બધી ફરી ગઈ છે. ત્રણ ચાર છે નથી ફરી. આપણે ટોટલ એને 16 ભેંસો ગાભણી છે ને ચાર હજી ફરી નથી, હવે ફરશે. એક ઓલી જાફરો, એક આ ભે અને બે આપણી ઘરે હમણાં વ્યાણલ છે ને વાહિની, એ બે ફરી નથી. નાની હજી પણ ફાઇનલ નથી ખબર પડતી. બે ત્રણ ફેરા આવી ગઈ હતી પણ હવે પાછી આવતી નથી અત્યારે. આનું પણ એ ફાઇનલ નથી થતું હજી. આ ગાભણી નહીં નીકળે તો પાંચ થાય. 17 ભેંસો ને અખડેલી આની એ ખબર નથી. 18 થાય એના હોત ગાભણમાં ટોટલ. વીડિયો ગમતો યાર સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? હવે આટલા બધા જોવે માણે આમ કરે, હાવ સપોર્ટ કરતા જાવ યાર થોડો થોડો. નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો યાર, 1000 તો પૂરા કરો સબસ્ક્રાઈબર હાવ. ને આપણો એક વીડિયો 1 લાખ પહોંચવા આવી ગયો છે. બધાનો આભાર એટલો સપોર્ટ કર્યો એમાં, કેમ કે આપણે એ વીડિયો ટ્રેન્ડિંગ પકડી ગયો અને બે વીડિયો એક હારે ઉપડ્યા હતા. એમાં એક તો 65,000 એમ કે આડે ગાળે આવ્યો, તો બીજો 1 લાખ પહોંચી ગયો છે. થોડોક સપોર્ટ કરતા રહ્યો.